કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ ડુંગળી બટેકાનું શાક, જેને આપણે ભાત સાથે પણ ખાઈ શકીએ છીએ. ખૂબ જ ઓછા સમયમાં, ઓછા ખર્ચામાં બની જતું આ શાક એકદમ ટેસ્ટી હોય છે. નાનાથી લઈને મોટેરાઓ બધાને ખૂબ જ ભાવતું હોય છે. તો ચાલો ટ્રાય કરીએ આજની આ રેસીપી. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસાલો રેડી કરી લેવાનો છે. તો મસાલો પરફેક્ટ માપ સાથે લેવાની જ ખૂબી છે. તો સૌપ્રથમ આપણે અહીં લીધા છે લસણ. તો લસણની મોટી કળીઓ છે, છથી સાત કળી લીધેલી છે. બે ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને અહીં આપણે બે ચમચી જેટલો કશ્મીરી લાલ મરચાંનો પાવડરનો ઉપયોગ કર્યો છે, જે બિલકુલ પણ તીખો નથી હોતો, કલર સારો આવે છે. સાથે જ આપણે હળદર લીધી છે, ધાણાનો પાવડર અને જીરાનો પાવડર. જીરાનો પાવડર આપણે ધાણાથી ઓછો લેવાનો છે. તેમજ અહીં ચટપટા સ્વાદ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે. તેની સાથે જ વધારે તીખાસ માટે આપણે અહીં તીખા લાલ મરચાંનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો લીલા તીખા મરચાંનો ચાર લીલા મરચાં મેં લીધા છે. તમે જેટલું તીખું ખાતા હો તે પ્રમાણે તીખા મરચાં લેવાના. હવે આ બધાને આપણે મિક્સર જારમાં સરખી રીતે પેસ્ટમાં કન્વર્ટ કરી લઈશું. થોડું પાણી નાખી અને સરખી બારીક પેસ્ટ વાટી લેવાની છે. હવે અહીં તમે જોઈ શકો છો, મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખી અને એકદમ સ્મૂથ પેસ્ટ વાટી લીધી છે. હવે નેક્સ્ટ પ્રોસેસ તરફ જઈએ. તો હવે આપણે કઢાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થાય એટલે રાઈનો વઘાર કરી દઈશું, સાથે જ જીરું પણ નાખી દઈએ. બરાબર ફૂટી જાય એટલે હિંગ નાખી દઈશું. તેની સાથે જ આપણે અહીં ડુંગળી અને મીઠા લીમડાના પાન લીધા છે, તેને નાખી દેવાના છે. હવે આપણે ડુંગળીને મીડિયમ ફ્લેમ ઉપર સરખી રીતે સાંતળી લેવાની છે. થોડુંક કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. જ્યારે આપણે ડુંગળી બટેકાનું શાક બનાવતા હોઈએ ત્યારે ડુંગળીનું પ્રમાણ થોડું વધારે હોય તો શાક સરસ લાગતું હોય છે. અહીં મેં ત્રણ મોટી ડુંગળી જેની સમારીને લઈ લીધી છે. તો હવે આપણે તેને ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈશું. હવે તમે જોઈ શકો છો, ડુંગળી હલકી એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, ગુલાબી કલર પકડી લીધો છે. તો હવે આપણે તેમાં બટેકા ઉમેરી દઈશું. તો અહીં ત્રણ મોટા બટેકાને મેં સરખી રીતે વોશ કરી લીધા અને મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કાપી અને પછી બેથી ત્રણ વખત ધોઈ અને બધો જ સ્ટાર્ચ નીકળી જાય પછી આપણે બટેકા શાકમાં ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. જ્યારે પણ તમે ડુંગળી બટેકાનું શાક બનાવતા હો ત્યારે ડુંગળી અને બટેકાને સાંતળવામાં જે સમય લાગે છે તેનાથી જે આ શાક છે એ ખૂબ જ સરસ બનતું હોય છે. તો બસ આ રીતે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખી છે અને આપણે હમણાં સ્વાદ મુજબનું મીઠું જે છે ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો સાંતળવાની સાથે જ આપણે મીઠું ઉમેરી દેવાનું છે.
સરસ રીતે મિક્સ કરી લીધા પછી છથી સાત મિનિટ માટે આપણે ડુંગળી અને બટેકાને આ રીતે થવા દઈશું, સાંતળી લઈશું. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ છે અને આપણે તેને કવર કરી લઈએ છીએ. પાંચથી છ મિનિટ થઈ ચૂકી છે અને હવે આપણે ચેક કરીશું તો ડુંગળી અને બટેકા બે સરસ રીતે સંતળાઈ ચૂક્યા છે. તો હવે આપણે જે મસાલાની પેસ્ટ રેડી કરીને રાખી હતી તે એડ કરી દેવાની છે. મિક્સ કરી લઈએ સરસ રીતે. હમણાં ગેસની ફ્લેમ મેં હાઈ કરી દીધી છે. હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરી લીધું છે. બધા જ મસાલા આપણે પેસ્ટ બનાવતી વખતે ઉમેરી દીધા છે, તો ઉપરથી કોઈ પણ મસાલા ઉમેરવાની આપણે જરૂરત નહીં રહે. તો સરસ રીતે મિક્સ કરી લીધા બાદ જે મિક્સી જારમાં આપણે મસાલો બનાવ્યો હતો તેમાં જ થોડું પાણી નાખી અને પાણી પણ તેમાં એડ કરી દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને સરસ રીતે આ બધા જને આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કેવી સુંદર ઘટ્ટ ગ્રેવી દેખાઈ રહી છે. હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી એક સરસ મિક્સ આપી દઈએ. હવે આપણે તેને કવર કરી દઈશું અને બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. ગેસની ફ્લેમને હવે મીડિયમ કરી દેવાની છે અને બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને પકવી લઈશું. છથી સાત મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો તેલ છૂટવા માંડ્યું છે અને બટેકાને હવે આપણે ચેક કરી લઈએ તો બટેકા પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં બે મોટા સમારેલા ટમેટાં ઉમેરી દઈશું. મેં એકદમ ઝીણા સમારેલા ટમેટાં ઉમેર્યા છે. તમે ઈચ્છો તો ક્રશ કરી શકો છો, પેસ્ટ પણ કરીને એડ કરી શકાય છે. હવે ટમેટાં નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ ફરીથી આપણે તેને ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ટમેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. મેં થોડુંક પાણી પછીથી ઉમેર્યું હતું. તો હવે આ રીતે આપણું એકદમ સરસ ઘટ્ટ રસ્સાવાળું શાક બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ હમણાં હાઈ કરી અને આપણે નાખી દઈશું તેમાં કોથમીરના પાન અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ. તો સરસ મજાનું આપણું એકદમ ટેસ્ટી અને એકદમ એકદમ ઢાબા પર ખાતા હોઈએ ને એવું જ ડુંગળી બટેકાનું શાક બનીને તૈયાર છે. તો આ રીતે આપણું ભાત સાથે ખવાય તેવું ટેસ્ટી અને મસાલેદાર ડુંગળી બટેકાનું શાક બનીને તૈયાર છે. આજે જ ટ્રાય કરો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો.